વેસ્ટર્ન ટોપ્સ લેંગીસ કુર્તી પ્લાઝો ચિલ્ડ્રન વેર રિટેલ તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર પાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન રેસીસ અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો સ્થળ બેંગ રોડ બજાર પાછળ પાલેજ તાલુકો જિલ્લો ભરૂચ અંકલેશ્વરમાં મતદાર યાદી સઘન સુધારણા અંતર્ગત મામલતદાર કચેરી ખાતે મતદારોની સુનાવણી પુરાવા રજૂ કરવા મોટી સંખ્યામાં મતદારો હાજર રહ્યા કેન્દ્રીય પંચની જાહેરાત અનુસાર ગુજરાત રાજ્યમાં મતદાર યાદીની એસઆઈઆર પ્રક્રિયા હેઠળ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર પચીસ અમલમાં મૂકવામાં આવ્યો છે આ ઝુંબેશ દરમિયાન કેટલાક મતદારોએ જરૂરી દસ્તાવેજી પુરાવા રજૂ ન ચૂંટણી પંચ દ્વારા આવા મતદારોને નોટિસ ફટકારવામાં આવી હતી અને પોતાના વાંધા તેમજ પુરાવા રજૂ કરવા સૂચના આપવામાં આવી હતી આ અનુસંધાને અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે મતદારોની સુનાવણી હાથ ધરવામાં આવી હતી નોટિસ પ્રાપ્ત થયેલા મતદારો મોટી સંખ્યામાં કચેરી ખાતે હાજર રહ્યા હતા અને પોતાના આધારરૂપ દસ્તાવેજો રજૂ કરી ચૂંટણી પ્રક્રિયામાં સહકાર આપ્યો હતો સુનાવણી દરમિયાન ચૂંટણી અધિકારીઓ દ્વારા મતદારોના વાંધાઓ સાંભળી અને રજૂ કરાયેલા પુરાવાઓની ચકાસણી કરવામાં આવી હતી મતદાર યાદીની પારદર્શિતા અને ચોકસાઈ જાળવવા માટે ચૂંટણીપંચ દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીથી મતદાર યાદીમાં ગેરરીતિ અટકાવી શકાશે અને લોકશાહી પ્રક્રિયા વધુ મજબૂત બનશે અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે જોવા મળેલા મતદારોના ધસારાએ લોકોમાં મત મતાધિકાર પ્રત્યેની જાગૃતિ અને જવાબદારીની ભાવનાને ઉજાગર કરી છે વાલી ટાઈમ્સ ભરૂચ